Surat અને તેનો ડ્રગ્સનો ઇન Surat અભિયાન હેઠળ SOGની એક મોટી સફળતા હાથ મળી છે. આપને જણાવી દઈએ કે જ્યારે Surat નો ડ્રગ્સ ઇન મોટી સફળતા હાથ મળી છે. બાર લાખથી વધુના મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. Surat શહેરમાં નશાખોરી અને ડ્રગ્સના જાળને ઉખાડી ફેંકવા માટે ચાલી રહેલા ડ્રગ્સ ઇન Surat અભિયાન હેઠળ Surat શહેર SOG પોલીસને મોટી સફળતા હાથ મળી છે અને Jahangirpura વિસ્તારમાં પોલીસે દરોડા પાડીને બાર લાખથી વધુના કિંમતનો મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઈસમને ઝડપી પાડ્યો છે. અને આ સાથે અભિયાન અંતર્ગત SOG ટીમે ગુપ્ત બાતમીના આધારે Jahangirpura વિસ્તારમાં ટ્રેપ ગોઠવીને સઘન તપાસ હાથ ધરી હતી અને ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઈસમને અટકાવવામાં આવ્યો હતો અને તેની પાસેથી મોટી માત્રામાં મેફેડ્રોન મળી આવ્યા હતા. તરત જ તેને કાયદેસરની કાર્યવાહી હેઠળ કબજે લઈને ધરપકડ કરવામાં આવી હતી અને આરોપી કોણ છે અને ક્યાંથી drugs મેળવ્યા છે, કોને આપી રહ્યો છે તે દિશામાં SOG પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ આરોપી પાછળ કોઈ મોટું ડ્રગ નેટવર્ક કાર્યરત છે કે કેમ તે પણ તપાસ કરવામાં આવી રહ્યું છે. તો SOG પોલીસ દ્વારા એક મોટી સફળતા હાથ મળી છે. સુરતમાં નો ડ્રગ્સ ઇન Surat અભિયાન હેઠળ SOGની એક મોટી સફળતા મળી છે. Jahangirpuraમાંથી બાર લાખથી વધુના મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. Surat શહેરમાં નશાખોરી અને ડ્રગ્સના જાળને ઉખાડી ફેંકવા માટે ચાલી રહેલા નો ડ્રગ્સનો આજે ડ્રગ્સનો ઇન Surat અભિયાન હેઠળ Surat શહેર SOG પોલીસને મોટી સફળતા મળી છે. Jahangirpura વિસ્તારમાં પોલીસે દરોડા પાડીને બાર લાખથી વધુના કિંમતનો મેફેડ્રોન એમડી ડ્રગ્સને જથ્થો ઝડપી પાડ્યો છે અને આ સાથે અભિયાન અંતર્ગત હેઠળ SOGની ટીમે ગુપ્ત બાતમીના આધારે Jahangirpura વિસ્તારમાં જ્યારે ટ્રેપ ગોઠવીને સઘન તપાસ હાથ ધરી હતી અને ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઈસમને અટકાવતા તેની પાસેથી મોટી માત્રામાં મેફેડ્રોન મળી આવ્યો હતો અને તરત જ તેને કાયદેસરની કાર્યવાહી હેઠળ કબજે લઈ ધરપકડ કરવામાં આવી છે. આરોપી કોણ અને ક્યાંથી આ drugs મેળવ્યા, તેને કોણે આપ્યા અને તે કઈ દિશામાં અત્યારે હાલ તે લઈ જવાનો છે તે SOG પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે અને આરોપી પાછળ કોઈ મોટું ડ્રગ નેટવર્ક તો નથી કાર્યરત, તો તેને પણ તપાસવામાં આવી રહ્યું છે.
No drugs in Surat city અન્વયે સુરતની વિવિધ બ્રાન્ચો દ્વારા એનડીપીએસની વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહી છે, જેમાં ગઈકાલે સુરત SOGના police inspector Atul Sonara, P S I Sarvaiya અને હેડ કોન્સ્ટેબલ ઇમ્તિયાઝભાઈ અને જગદીશભાઈને મળેલી બાતમી આધારે Jahangirpura વિસ્તારમાં સ્વર્ણમ રેસિડેન્સી પાસે સ્વસ્તિક રોડ પરથી બાતમી આધારે એક સુફિયાન ઉર્ફે શિબુ હુસેન શેખ, જે Jahangirpura નો રહેવાનો રહેવાસી છે, એ મોટરસાયકલ ઉપર એને પકડી પાડતા એની અંગઝડતીમાંથી એકસો ત્રીસ ગ્રામ અંદાજે તેર લાખ જેટલાનો મુદ્દામાલનું એમડી પ્રતિબંધિત drugs મળી આવ્યું હતું. એની પાસેથી મોબાઈલ, બાઇક મળી કુલ તેર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ સુફિયાન શિબુ શેખ છે, નોટરિયસ હિસ્ટ્રી શીટર છે. અગાઉ બે હજાર બાવીસના એનડીપીએસના કેસોમાં અને સતત પ્રોહિબિશનના કેસોમાં એકવીસથી પચીસ સુધીના બીજા પાંચ પ્રોહિબિશનના કેસોમાં પણ એની ધરપકડ કરી ચૂકી છે. આ માલ ક્યાંથી લાવ્યો હતો, ક્યાં આપવાનો હતો એ બાબતે તપાસ કરતા એ અને જે આગળ આપવાનો તે મોહમ્મદ રિઝવાન ઉર્ફે ઉસ્તાદ અબ્દુલ કાદર બોમ્બેવાલાને આ એમડી drugs આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો હતો એ બાબતે તપાસ ચાલી રહી છે.